આવું નહીં રાખવું ખુખાર મેરડી માતાજીના માડીના હાથે આપણી માતા બેહાડીએ આવી આશા ક્યારેય નહી રાખવી તમે તમારા ઘેર તમે તમારા દેવને બેહાડવા માંગતા હોય ને તો તમે એકલા જ કાપી છો એના તો ભાવ જોઈએ છે તમારા કાકા કુટુંબ ઘર પરિવાર ના મોનતું હોય પણ એક દીકરો એટલા પોકાર માં ના ડાકલા ની જરૂર પડે ના ધૂપ ધુમાડા ની જરૂર પડે ના શ્રીફળ ચુંદડી અગરબત્તી ની જરૂર પડે ના જાર ખીચડા ની જરૂર પડે ના મોટા હાર ની જરૂર પડે ખાલી બોલો ને કે મારા બાપ ની માતા ચો છું તો તમારી માં છે ને જાગતી જ હોય પણ દીકરાના ટવકા ની રાહ જોતી હોય જેમ મારા દીકરાના ટવકે ઉગતા પવન મેલેડી જાગૃત બની તો આમાં ભૂવાની જરૂર પડે એટલે કઈક દીકરા દીકરી એવા છે જે નવા આવતા હોય ને એટલે અમને બહુ હરક ઉત્સાહ હોય તમારો હરક જો તમારો હરક કેટલો બધો છે મારા પ્રત્યે હું ખૂબ પ્રસન્ન છું તમારા હરક થી તમારા ભાવ થી તમે આ જે મા મા માં કરો છો હું આ અવતાર મારા દર્શન કરવા પડા પડી કરો છો મારી ચુંદડી ખેંચો છો માથે હાથ પકડી મેલાવડાવો છો તમને જેટલો હરક છે ને એથી હું પ્રસન્ન છું ખૂબ પ્રસન્ન હું તમારાથી છું માતા હું માતા ગમે તેટલી છત રહી પણ મારા આવા ભક્તો ના હોય તો હું કુખાર મેળવી શું કામ ની શું કામ ની આ મુગટ છે ને મારો આ તમે મારો મુગટ છો અને જે જડેલા એ મારા મારા ભક્તો છે મારું સર કો મારું તાજ કો તો એ તમે બધા મારા ભક્તો એટલે હું જો તમને જેટલા મોનું છું મારા મુગટ ઉપર બેસાડું છું જો તમારી માએ આવું કોઈ દાડ કીધું હશે કે નહીં કીધું હોય પણ હું મારા ભાવિક ભક્તોને મારા મુગટ ઉપર બે આડું છું બોલ આ મુગટ ઉપર જે હિરલા જવેરાત જે ચમકન મોતી જે ચમકન તાવા મારા ભક્તોના ભાવથી આ ચમક જ નકર હોનાનો તાજ પહેરીને બેહુ પણ ભક્તો નાવ શું કોમનુ પટેલ હોનાની ગાદી હોય જેવું આ લાકડાની ગાદી છે ને પણ હોનાની ગાદી હોય હોનાના ના મોર મેલેલા હોય પણ ભક્તો ના હોય શું કામ એટલે આ મારા ભક્તો છો ને તમે એટલે મારા બનાવી અને જો બહુ ઝીણી ઝીણી વાત નું દર રવિવાર નવ નવ માર્ગદર્શન કરું છું જે તમને લાગુ પડે એવું તમને શુભ દેખાય એના માટે એટલે જો તમને બહુ મેલડી પ્રત્યે ભાવ જાગતો હોય ને તો મને મોનો બરોબર છે તમારા ઘેર કદાચ કેટલા ઘેર ઉગતા મેલડી પૂજાય મસાણી નહીં હો મસાણી ની વાત જુદી છે મસાણી ની વાત ફરી કહું જો ભલે મસાણી મેલડી ની વાત પછી કહું છું મસાણી મેલડી ઉગતા પોર ની મેલડી બે અલગ છે આટલું યાદ રાખજો માતા હું મેલડી એક જ છું પણ ઉગતા પોર ની મેલડી એટલે ચોખ્ખી માતા તમારા કુળ દીવા જોડે બેહે એવી માતા જેમ હું બહુચર જોડે બેઠી છું ને

માતા માતા કોઈ વિરોધ નહીં પણ બહાર પૂજા તું એને બહાર રાખાય અને અંદર પૂજા તું એને અંદર પૂજાય એટલે આ ભેદ સમજાવું છું નગર બહાર રાખવા વાળા તમારી રાજા ને પહેરેદાર હોય કોઈ રક્ષા કરવા માટે જેમ મેં કીધું તું ગાય રહી વાત કે મશાણી વેલડી એટલે ટોપ ગોરો બોર્ડર ઉપર બેઠી હોય કોઈ દુશ્મન ઉભો થાય ઠાર કરવા તો એવા સૈનિક હોય મારવા કરી જાય કોઈ માતા મોકલે કોઈ ગમે તેવી માતાને ને પાછી પાડે એ તમારું લોઢા જેવી માતા ચો હોય એ ઘરના ઉમરે બોર્ડર ઉપર આવા બોર્ડર ઉપરના સૈનિકને

જેવું મસાણી ખાતાની માતા હોય પૂજાય અગરબત્તી એને બારત રાખજો પણ મારા જેવી ઉગતા પર ચોખ્ખી હોય એને તો તમારી કુળદેવી મહાકાળી છે ને એના જોડે અડીચો ટચ બે ને તોય એ તમારી માં રાજી રહેશે નું મેલડી રાજી પ્રધ્વા તો જોઈએ રાજા છો તો રાજા કોઈ આડું થતું હોય રાજા ને લડવા જવું હોય તો રાજા તો ક્યારે જાય છે રાજપાટ ચલાવવા માટે પ્રધાન એવી રીત તમારા ઘેર તમને કદાચ શંકા લાગતી હોય કે અમારી મેરડી હશે કે નહીં તો તમારી જ મહાકાળી ચામુંડા ને પ્રાર્થના કરી અને એના જ કગરાય કે માં મને મેલડી માં પ્રત્યે બહુ ભાવ છે જો આપણા ખાતામાં હોય ને તો માં હું તું રજા આલે અને તારી રજા હોય તો જ મા કરાવજે તો મા હું આ દીવો કરું છું આવો વિચાર આવતો હોય ને એની રજા જ હશે એની દોડ લેવાની જરૂર અમુક જણા તો દોડ લેવા બે હા લેણ માડી મારા ખાતામાં દોડાલ દોડાઈ જાય મારી ઉપર અઢી આલ હજુ અઢી હે તોય સંતોષ ના થાય મારી પોચ જાર હાલ પાછા પોચ ઝાર નાખે આ તો ભુવા હશે એને ખબર હશે બધું મારી હજુય તે હાથ જાર તું બરોબર અમારી મેળવી હોય હાથ આલે હાલે હજુય તું બરોબર હોય તો નવ જાર હાલ એ સંતોષ ના થાય નવ જાર એ તો શું કે હજુ રોમ ભેગી થા માતા ક્યાંક છોની મોની છેક દોરથી લઈને નવ જાર સુધી તને એક કલમ નહીં તોડી અને હજુ તું મન રોમ ભેગી કરવી છે તારે મને એટલે આવા પરીક્ષાઓ કરવા વાળા શંકાઓ કરવા વાળા તો છે ને માતાઓ દૂર રે તું ભાઈ મારી ભક્તિ ના કર ચાલ છે જા તાર જે જોઈએ નારિયલ મોની લેજે હાલ દે જા તારું કામ નહીં મારા પારે એટલે આ દૂર થી છલાબ રાખે માતા એ તું રા બહાર થી તું તાર તાર શું જોઈએ બોલ લોન નહીં થતી આ કરી કરીયા જા સોની મણી ઘેર અહીં મારા શરણમાં લાવવા માટે તો મારા વેણી વેણી ગોતવા પડે

પણ તમને જો વિશ્વાસ આવી ગયો હોય કે મારી મહાકારી મારી ઉગતાની મેળડી મારા ઘેર હાજરા હજુ જાગતી જોત છે તો કદાચ તમારું કોમ થાય કે ના થાય તું બેઠી છું કે નહીં બેઠી એવું પારખવાનું નહીં માં હું તને મોનું છું હું તારો દીકરો ને તું મારી માં છું બસ હું એટલું જાણું છું ભક્તિ પહોંચશે કે નહીં પહોંચતી એ મને ખબર નહીં એ બધું તારે જોવાનું એટલે પારખાય નહીં કરવા અમુકને ને ક્યાં ખુખાર મેરડી મારા આગળ પોચ ડગલા હોય ને તો અહીંથી આગળ જઉં અને મેરડી માર ફોટો દેખાય મોનું તો હું હાલુ છું નહીં હાલતી પ્રમાણ કઈક દીકરા કર્યો કે રામ ભગવાનનો ફોટો દેખાય માં તું આગળ તો હું તમારો આ વિશ્વાસ જીતું છું પણ તમને એવો એક બે વખત તમને પ્રમાણ મળી ગયા હોય કે ખુખાર મેરડી અમારા હાજરા હજુ અમારી જોડે જ છે કે નોમ દેતા જ અમારું કોમ થઈ જાય પ્રમાણ તો પછી ઘડે ઘડે મારી જોડે કરવો એના સત ઉપર શંકા કરવી પ્રમાણ માગવું એટલે એના સત ઉપર શંકા કરવી એનો મતલબ એવો થાય અને જો સત ઉપર શંકા હોય તો કશા કોમ